રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? જોઈ લ્યો ભાઈ મારી રાજ્યની હાલત. રાજ્યા, કેવું ફીલ થાય ભાઈ?
હા, એમ તો નમી થાય.
સારું ફીલ થાય?
હા.
<laughs> તો ભાઈ આજે સવારના એવા કામમાં પડી ગયા હતા ને કે વિડિયાનું મૂડ બન્યું નહીં અટાણા સુધી. તો અટાણે વાગી ગયા હે 3 અને અમે બે જાય છે દવા છાંટવા. એ તો તમને બધાને આઈડિયા આવી જ જાય ને, કેમ કે આપણે દવાના ડબલા નાખી લીધા હે ખંભે અને મકાઈ ધીરે ધીરે નામી થઈ ગઈ હોય એમ તો કડ હામી વહી ગઈ રાજુભાઈ,
હા, તે હવે આગળ નહીં વધે, થડ પાકી ગયા.
થડ પાકી ગયા, પણ હજી આમાં ક્યાંય ઓલી સમરી નથી દેખાતી, એટલે થઈ જાય, વાંધો નહીં આવે.
સમ રીતે કામ દેખાય. હા.
મકાઈ સારી થઈ જાય ભાઈ. ઓલે શેડ હતા બધી મૂંઢથી ઊંચી ને એવડી થઈ ગઈ છે.
હા.
ને આ સામે દિવસ છે ને એટલે વિડીયો હરખો નથી બનતો ભાઈ. અને અમે આવી ગયા વરી સબરીની ઝૂંપડીએ અને પાણી અહીંથી ભરવું છે અને છાંટવામાં આપણે વાયુવાળો ભાગ 3-4 વીઘા છટાઈ ગયેલું છે, બાકીનું બધું છે એ છાંટવાનું છે. તો અમે બે પ્લાન કર્યું કે આજે બપોર પછી દવા છાંટવી છે. એટલે બપોર પહેલાં ટૂંકમાં એક ગામમાં ખરખરો હતો તે અમારે બે બાયું ઝીણક્યું ન્યા ગયું થયું અને થોડું ઘણું ગામમાં કામ હતું એટલે ટૂંકમાં બપોર ત્યાં ગામમાં થઈ ગયા હતા. એટલે આપણે સવારમાં ફુવારા ફેરવી અને ફુવારાની જો આગળ લાઈન ફેરવીને આમ ચા પાણી પીને અહીંયા પૂગ્યા છે. ફુવારાની છેલ્લી લાઈન છે, લાઇટ વહી ગઈ છે, એટલે પાણી તો આપણે અહીંથી ભરવું એટલે ઉપાધિ નથી કંઈ. થોડોક પલ્લો થઈ જાય, લીડ થઈ જાય, પણ સાંજે સટાઈ જાય, વાંધો નહીં આવે. અમારે રાજુભાઈને તો કામથી કામ, બાકીનું કંઈ છે નહીં મતલબ વિડિયાથી ત્યાં. ક્યાં રાજુભાઈ?
હા,
માવો બાવો ખાવો ને?
અહીંયા આવીને તને વાણ આવે.
હા ભાઈ, ઝૂંપડી આવું એટલે મને રાજુભાઈને પૂછવાનું મન થઈ જાય માવા બાવાને. રાજુભાઈ ખવડાવે તો આજે આપણે માવો ખાઈ લેવો હે. આજ સવારના આમ નામ છે ખબર છે તને રજિયા? તો ભાઈ છાંટવામાં ખાલી આપણે કોન્ટા પેક જ છાંટી છે, બાકી કંઈ છાંટ્યું નથી. ને આપણે એક કોમેન્ટ હતી કે અમારી સાઈડ કે ફૂલે આવે ને એટલે પોટાશ છાંટે રજિયા. આપણે પોટાશ એટલે હું એ ખબર નથી કાં નથી, એટલે ટૂંકમાં અમારે નથી એવું કંઈ ફતુર કર્યા કોઈ દી, એટલે ખબર નથી.
અમારે એમનેમ થઈ જાય.
હા, આફેડું થાય, ભગવાનને જે દેવું હોય ને એ અમે રાજી ખુશી લઈ લે.
હા.
ખરેખર જરૂર હોય એ વસ્તુની. અને એમાં જો આપણે આ આગતરા ધાણામાં તો ખાસ કે એમાં 2 વર્ષથી દેશી છાણિયું ખાતર નથી ભર્યું ને, એટલે એ ધાણા થોડાક નબળા રહેવા જ જોઈ અને રહે એ ઘેરે ઘેરે, બધે નહીં. વલ તો બહુ કરી ગયા છે. ઓલી બાજુ તો હવે ટૂંકમાં કડથી ઊંચા ને એવડા આવી ગયા, 2.5-3 ફૂટની હાઈટ થઈ ગઈ. પણ રોગો વલે શું કામનો, હવે ફાલ લઈએ કે ઓક લઈએ એ જોવાની વાતું છે. અને હવે 18 તારીખથી ધૂમધામથી વિવાડા કરવા જવું ત્યાં ત્યાં, એટલે કામમાં ટૂંકમાં કાલ મેળ આવે તો આગતરો ધાણાને ઘેરો પાણી પાઈ લેવું. અને આજ દવા અધૂરી છે એ છાંટી લઈ. અને વિરેનને પરીક્ષા દેવડાવવા જવું જોઈએ 18 તારીખે. સુરભીની દવા લેવાની છે, તેથી બેયનું જો સેટિંગ આવી જશે, વિરેનની પરીક્ષા અને સુરભીબેનની દવા. કેમ કે સુરભીને પ્રિલીની પરીક્ષા પાછી ચાલુ થવાની છે, કઈ તારીખથી થાય તો હજી કંઈ એ લોકો બોલ્યા નથી, સમાચાર નથી મળ્યા. પણ પછી લગ્નમાં અમે પડી જાય, સુરભીની પરીક્ષા ચાલુ થઈ જાય તો એની દવા રહી જાય, એના કરતાં 18 તારીખે મેળ આવીએ તો લઈ લેવું, આપણે હોસ્ટેલે પૂછા કરી લેવું. તો હાલો રાજુભાઈ જો એનો પંપ ભર લેવા આવ્યો છે, હું મારો પંપ ઉતાર લઉં, ભરી લઈ અને કરી દઈ આપણે દવા ચાલુ. તો અમારે રાજુભાઈ જો મને પંપ ભરી દે તો કાંઈ નહીં, મારે ખોટું ભરાવું નહીં દવા વાળું.
હા, પછી ખાવો જ મોટો માવો તું કેતો હતો ને કેદી ના કે માવો માવો.
કેદી નો કહું હા, રાજુભાઈ માવો ખવડાવે તો ખાવો છે. એ રાજીયા, શરદીની દવા કોઈ દી શરદી હે ને 3-4 દી ના થાય ને ત્યાં સુધી દવા ના લેવાય.
હા હા. કેમ?
આજ હાંજેથી મને શ્વાસ લેવામાં અંદર તારવું દુખે.
હા.
આની પેલા જે એવું થયું ને, આપણે કપડાં લેવા ગયા તેથી હું નતો દવા લઈ આવ્યો સાંખલા સાહેબની.
હા.
આજ મને પાછી શરદી થઈ તેથી બસ આવું હતું ને મેં દવા લઈ લીધી હતી તાત્કાલ કે.
હા.
એટલે હવે મને ખબર પડે કે એ જે શરીરનો મેલો હોય ને એ કાઢ નાખવાનો, પછી દવા લેવાની. તમારે 3-4 દી પછી દવા લ્યો ને વાંધો ના આવે. બાકી શરદીની દવા વહેલી લઈ લીધી એટલે વાર્તા પૂરી ભાઈ. રજીયા,
લે મોટા લે, કેદી નો કર હો ને.
અરે વાહ, બનાવ બનાવ, હું મારો પંપ ભર લઉં.
અરે હું ભરું હોઉં ને, હું ભરું હું.
એવું થોડું હોય
તારા જેવો ના આવડે ને, હું કઈ કારીગર એટલો બધો જ નથી ઊંચો.
ભાઈ. ગુજરાતનું
ગૌરવ હોય તો માવો.
માવો, અમારા સૌરાષ્ટ્રનું સ્પેશિયલ ખોરાક, અમારા નવયુવાનોનું. તો
હા, રોટલો ન હોય તો હાલે, પણ આના વગર ના હાલે.
ભાઈ આપણા વાયુવાળા ધાણા એ જો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે, એક નંબર. અને હમણાં પાણી પાઈ લીધું એટલે કદાચ 2-4 દી નહીં પાહું તો હાલશે, પણ આગતરા ધાણા રાજીયા પાવા જોહે.
હા, કાલ ચાલુ કરવું ને તો.
કાલ સવારમાં બે મોટરું ચાલુ કરી દઈ તો કંઈક ઓછું થઈ જાય, બપોર ઊંધા થાય તા. આમાં વચમાં હવે હાલવું અઘરું થઈ જાય. રાજુભાઈ તો દેતો જાય છે એમને.
વચમાં હલાઈ જાય ને એ હલવું પડે, પછી પારી ઉપર હાલવું વહેમું. આ એક રાઉન્ડ અહીંથી લેવા હે, બાકીનો રાઉન્ડ તો લગભગ પારી ઉપરથી જ લેવો પડશે હવે પછીના. એક પંપ છાંટી આવ્યા અને બીજો પંપ ભરવા આવ્યા ને અમારે રાજુભાઈ જો જીકોડે
ગમે આપણે સામાન લેવો હોય તો એને લઈ આવવા તો દે ને, ટેક્સ ભરવો પડે પણ લઈ આવવા તો દે ને.
વિદેશની વાતો હાલે ભાઈ, અમે કઈ થોડા જેવા તેવા છે.
એવું હોય કઈ? ઓહો હો, તો મૂંઘું.
રાજુભાઈ લંડન વાતો કરે, લંડન.
હા, એ સાચી વાત છે.
એમાં રાજુભાઈ ને જેવી તેવી લાગવગું નથી, લંડન સુધી છે લાગવગ. રામભાઈ નો ફોન હે, રામભાઈ.
મોટે બ્લોગ ચાલુ કર્યો હે. હા, ધાણામાં દવા છાંટી. હા, ધાણામાં.
મારી શક્કર એ બાજુ એકાદો દી ચક્કર મારી.
કઈ તારીખમાં આવો હો ભાઈ?
હા
17-18 ની વિચાર છે કે આજે ટિકિટ લેવાનું હોય, પણ 17-18 તો પાકી જ છે.
બીજા મહિનામાં, ફેબ્રુઆરી.
હા,
ઓકે, તો અમારે ઓલા આવીએ, અમારે એમ કે ઓલા મંદિરે આવે કિરણભાઈ ની બધા, તેથી જ આવવાના હે. 17-18માં કદાચ હે શિવરાત્રી ઉપર.
બરોબર. હું 17 તારીખે બોમ્બે ઉતરી, બોમ્બે થી સુરત જવાનો. હા,
હા હા, એ તો આપણી વાત થઈ હતી.
હા
30 ની આજુબાજુ આવી ત્યાં 30 તારીખે.
બરાબર બરાબર, હા હા, એ તો બરાબર.
હા, તે આવો આવો, સ્વાગત છે તમારું.
કોઈ બેંક ના ખાતા ખોલાવવા આ બધું કરવાનું હોય, થઈ જાય ને પછી એ બાજુ ચક્કર મારી.
હા બરાબર, હા પેલા એ કામ પૂરા કરે ને પછી નીકળે ને અડાવરું જવું હોય તો.
હા, એ સાચી. વરસાદ જેવું નથી ને કે બરફ પડે
બરફ ઠંડી, અવાજ બેહે ગયો જો ને, મારો કાં અવાજ કામ નથી કરતો.
એવું હોય કે? હા
એમ છે ભાઈ જો.
ઉધરા બહુ થાય અત્યારે, હુવા જ નથી એવી ઉધરા આવે.
હા હા, ઠંડીને લીધે કપ થઈ ગયો છે જો.
હા હા, મસાલા ખાતા જાઓ.
મસાલાનો ઓવરડોઝ મારો
મસાલો હમણાં નથી ખાતો બહુ, હવે ઓછો કરી નાખ્યો, ખાલી વિમલ ખા.
અરે વિમલ નું રેવા દ્યો, મસાલા ખાવ.
ભાઈ. લેસ્ટર એટલે મિની ગુજરાત લાગે છે, આપણે જવું જો એક દી ચક્કર મારવા.
મસાલાનો ટેસ્ટ નથી ગમતો, ઓછો કરી નાખ્યો. મસાલા ભાવતો જ નથી રાજુભાઈ, ખબર નહીં કાં હોય.
હા, બહુ કેવાય.
આ વિમલ ચાલુ કરી ત્યારથી મસાલાનો મોર આવતો જ નથી મેળ.
હા, નકર અહીંથી અમારા ગામમાંથી હે ને ઠેલો ભરી જાવ, સામાન ને એ ના લેજો બીજો.
પાકું પાકું, આવી ત્યારે ત્યાં મસાલા તમારા સુના એક તો પ્રોબ્લેમ મારા હોય ને.
ના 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 ના, એ આપણે સુપ્રીમ પાર્સલ હોય એ નડે નહીં ખાસ.
હા
સુપ્રીમ હે ને એ બહુ આમ બહુ વાંધો ના આવે. બાબુ ને એવું કઈ હોય ને, લંગર ને.
હા, આવી આવી તમારા મેરા 100% આવી, ક્યાંય નહીં જાય તો કઈ વાંધો નહીં. રાજ્ય મેરા ભલા મોટા મેરા તારા મેરા તો આવી રહેશે, એક આવી રહેશે, ગમે એ કરે.
હા હા, તે આવો આવો, બીજું હું.
હાલો જોઈ રામભાઈ ની વાત પતે ને પછી આપણે કરીને દવા ચાલુ.
ટાઈમ મળે પણ.
આપણે મસ્ત મજાની દવા છાંટી, હાથ પગ ધોઈ લીધા છે, નાવું નથી, માથું ને શરદી જેવું બે છે, માથું દુખે છે. અને અમારે વિરેનભાઈ જો અહીંયા બાગ બનાવ્યો છે, સીતાફળિયું વવાણી એટલી વવાણી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
કેવો એટીટ્યુડ થી બોલે છે, બોલ.
જો હું જીયનભાઈ અને મારી મમ્મી જો અહીંયા સીતાફળી વાવી, અહીંયા પોપડી વાવી, પછી અહીંયા ફુદીનો વાવ્યો.
ફુદીનો ને પોપડિયો ને સીતાફળીનો બાગ બનાવી દીધો છે. મૂડ છે ખરાબ, શરદી, સવારે ઉઠ્યો ને તો માથું બહુ દુખતું હતું અને આ બધું અંદર ભાગમાં તારું બરે છે. વિરેનને પરમ 2 દી પછી પરીક્ષા છે. વિરેન, તું કંઈક પરીક્ષાની તૈયારી કર. ખેતી નથી ને કરવાનું વિચાર આગળ જતા, તો ભણવામાં ધ્યાન. છોકરાઓને ટાઈમ પાસ જે ઉકલે ઈ કરે, બીજું હું લેસન તો લગભગ કોઈ દી અમે કર્યું એવું હાવ નથી કરતા કે લેસન નથી લઈ જતા, લેસન પહેલાં કરી લઈએ હે, એટલું સારું હે. આ તો બાકી છે ને એને હમણાં નવોદયની પરીક્ષા હે, આગળ ક્યાંય બહાર મોકલવાનો આજથી વિચારે નથી, ખાલી જાણવા મળે, એને કંઈક શીખવા મળે બહાર જાય તો, એટલા માટે પરીક્ષા દેવડાવવી છે. કેમ કે બહુ કંઈ એટલો બધો આજથી એના ઉપર ભાર નાખ દેવો એવી કંઈ આપણી ગણતરી નથી. ભણાવવો તો પ્રાથમિક મારા ખ્યાલથી મારે ગામમાં જ છે, ગામમાં અમારે બહુ સારા સારી ભણતર છે. સુરભી અફસોસ હજી હાલમાં કરતી હોય, જો કે એને હવે નિશાળ તો મળી ગઈ છે એને જોઈએ એવી, પણ ગામ જેવી કે આપણે ક્યાંય હે ને સ્કૂલ હોય જ નહીં કે એવું સારું શિક્ષણ છે અમારા ગામનું. એટલે વિરેનને કંઈ આજથી બહાર મોકલવાની ગણતરી નથી. મિતુલે ગયો તો કાકાનો પાછો આવતો રહ્યો, એને ટૂંકમાં ભણતર થોડીક મગજમાં ના બેઠી અને થોડુંક પ્રેશર એ વધારે હોય કદાચ ત્યાં આના કરતાં, એ તો સ્વાભાવિક છે, બહાર જાય એટલે છોકરા ઉપર હોવું જ જોઈએ હોસ્ટેલમાં. પણ ભણતરમાં એ કે આપણા ગામની સારી જ છે અને અહીંયા થોડુંક મને સમજાતું નથી એટલે એ થોડોક એવા હાટું પાછો આવતો રહ્યો હે. ને હજી અહીંયા 2 વર્ષ છે એટલે ત્યાં સુધી થોડુંક લાલચ હોય છોકરાઓને એમ, ઘરનું ને બધું વધારે હોય હજી. એટલે આપણો એવો જ વિચાર છે કે પ્રાથમિકતા 8 ધોરણ સુધી આપણે અહીંયા જ કરાવવું છે, પણ આ થોડુંક આવી રીતના પરીક્ષાઓ દેવડાવી તો એને બહારનું થોડુંક જ્ઞાન મળે. એટલે ભાઈ આપણે જો વિરેનભાઈને કીધું તૈયારી માંડ્યા કરવાની, ભાઈ આવડી ગયું બધું, પાસ થઈ જાય કે નહીં થાય નવોદયમાં? એ એટલે જ ખબર પડવી જોઈએ ને કે પેપર જોઈને પછી ખબર પડીએ.
આમ તો ભેજું થશે. આપણે વિસાયરા ના હોય એવા દાખલા એને આવડે.
ગણિતમાં તો ટ્યુશનમાં બહુ ફાયદો મળ્યો.
ગણિતમાં બહુ ફૂલ.
હા, હાલે હે મારા દીકરાને જો આ કંઈક પાકું કરી લ્યો ને તો એની મમ્મીને કીએ પૂછવાનું હતું. એની મમ્મી વળી સવાલ કરે ને ભાઈ જવાબ દે ને ચોપડી લઈને બેસી ગયા હે.
જય શ્રી કૃષ્ણ. આજે
હા, બધા ભાઈ હવે નામ હે કામમાં. અમારા વિરેનભાઈ કંઈક લગાડ્યું હતું તે જો ઓલા સ્પ્રે.
એક જ ફેરામાં થઈ ગયું ગોઠણમાં હતો.
હા, ખાટલાના પાયામાં ભાઈ ભટકાણો હતો.
કાવીરા એ સ્પ્રે ઉપર એને એટલો વિશ્વાસ હતો, એ મને 3 દી થયા કહેતો હતો મને સ્પ્રે મોકલી દે. અને સાચું એક જ વાર ગોઠણમાં એ નંગડો હાલતો હતો.
વિશ્વાસની વાત છે બધી.
મને એમ થતું હતું કે આને કથન કેમ હમો થાય, ખાટલાને પાયો લાગ્યો કેમ થયું.
ભટકાણો તો કેમાં આ એના સ્પ્રે હે, બહુ સારામાં સારું રિઝલ્ટ છે. જો બધા હાંધામાં આમ તો લગાડવાનું હે, કોઈને હાંધા દુખતા હોય ને તો આનો પ્રયોગ કરજો, કોઈને હાંધા દુખતા હોય તો.
18 તારીખે છે તે ભાઈ તૈયારી તો એમ કરે છે, કેવું નથી પડતું.
હા, પણ મારે કંઈ કંઈક કેવું પડે છે.
ઓકે.
ખાલી આમ બે દીની જ વાર હે ને રમત ગમતમાં વધારે ધ્યાન દે ને એટલે કેવું પડે, નકર તો ના કેવું પડે કે.
તો તમે કીધું મેં.
હા, લેસન નું કોઈ દી નથી કેવું પડતું, લેસન આવીને પેલા કરી લઈએ.
એમ કેવું નથી પડતું. અને આમ ભેજું થશે આમ થોડુંક આપણે ના એમ થતું કે વિરેન છે ને રમવામાં વધારે ધ્યાન દે, પણ આમાં તમે જે પૂછો ને યાદ આપણે મને નથી આવડતું, નકર છે આકૃતિ આમાંથી અલગ પડતી આકૃતિ કઈ છે તો એ ફટ કઈ ગયું.
હા, બધું. હા, આવી રીતના જો ખાટલા પથરાતા હોય, ધબધબાટી બોલતી હોય, વાંથી ઘા થાય વહી ના કઈ ધડકાવ ના. હાલો ભાઈ, અમારે રાજુભાઈ વ્યારું પાણી કરવા બેસી ગયા છે ને મેનુમાં છે પાપડ ને બાજરાનો રોટલો. ઊંધિયું છે કેમ? વાલોર ને બીજું શું છે? રીંગણા ટમેટા વાલોર ને ભાઈ ઊંધિયાનું શાક. હું વાત છે, કઈ ઘટે નહીં ભાઈ. સાચી નાવાની અડપ જ ના થાય. આ બધી એક સાઈડ આખી છે ને બહુ દુખે છે એટલે નાવાનું આરહ કરી નાખ્યું. કા રાજુભાઈ? નાય નાય શરીર ઘહી નાખું એવું કીની કીધું. અને અમારે રાધુબેન આવી ગયા. રાધુબેન ફટાફટ.
જય શ્રી કૃષ્ણ.
હાલો તો પાપડ હલવો તો ભાઈ બે દીમાં સફાસટ થઈ ગયો હતો અને પાપડનો હવે એન્ડ હે લગભગ નહીં?
હા, હવે થોડાક રહ્યા.
હા, થોડાક છે કદાચ.
થોડાક એટલે 4-5 અટાણે તો હોય.
મથલ 1 થી 2 દીનો મામલો છે હવે, બાકી છે ઊંધિયું. અને અમારે વિરેનભાઈને જી બનાવેલું હોય ને એ કોઈ દી ભાવ્યું નથી, નોખા નિવેદ કરવા હોય. હાલો જી હોય આપણે હાલી જાય. હાલો ભાઈ, અમારે બાઈ જો એક આઈડિયો દીધો હોય ને એ આપણે શરદી માટે પ્રયોગ કરવાનો છે. આમ તો જો કે મને પહેલેથી ફાવે છે એવું, પણ આજ વળી બાઈ કીધું કે પાણી ગરમ કરીને એમાં બામ નાખીને એનો નાશ લેવાનો હોય. એટલે આપણે હા, અમારા બા જો યાદ કરે, અમે બધી ખાઈ પી લીધું છે ભાઈ.
શરદીમાં ઈ સારું એમ.
અમારા બા રોટલા ઘડીને બધાને ખવડાવે ને પછી હવની વાહે ખાય જો
રાતની ભેગા
એમ. ઠીક. હા, નકર વધારે પડતા રોટલા હવાર સાંજ બધા બાને વધારે હોય કામ એવું.
બેઠા બેઠા કામ હોય ને.
હા, શિયાળે ટૂંકમાં મજા આવે, ઉનાળો વહેમું લાગે થોડું.
હા, ઉનાળામાં તો બહુ ના આવે, પણ ત્યારે વાંધો ના આવે.
હા, શિયાળે સારું ગાયનું ટાઈટ ના પડે કામ.
હા, બીજું કરવું હોય કે ગેસનું સારું એમ.
હા, એ જો બધાય ખાઈ લીધું અને બાઈ લગભગ ખાઈ લીધું. હે, ખાઈ લીધું.
ખાઈ લીધું
હા, આપણે અહીંયા પાણી ગરમ કરવાનું છે અને પછી એમાં
હવે એને મરી ને અજમા ને તુલસી પાન એ બધું એનો નેણા જે પી જાય ને ચા પી.
હા, કોર ઓલ શું કહેવાય, કાંટો કાંટો બનાવવાનો.
હા, કાઢો. હા, તો એ બહુ સારું એમ.
જોઈ લઈએ આપણે કેની કોમેન્ટનો જવાબ દેવા જેવું છે એ. તો ધારાજીયા જગદીશભાઈની કોમેન્ટ છે કે તમે જે સગડી ઉપર રાંધો હોવ ને, આપણી એક ઢારિયામાં છે ને લગભગ એ સગડીનું પૂછે છે. આમ તમે ઘણીવાર કીધું હે, એ સગડી ભાઈ અમે અમારા ગામમાંથી જ લીધી છે અને તેની 600 રૂપિયા જેવી કિંમત હતી એની, અમારા જ ગામમાં હાર્ડવેરની દુકાને. પછી શૈલેષભાઈની કોમેન્ટ છે, શૈલેષભાઈ કહે છે કે તરબૂચ પાકે ત્યારે ગીરમાં આટો મારવા આવજો. શૈલેષભાઈ તરબૂચ વાવ્યું, આમ તો તે દીનું જ મને કીધું કે અમે તરબૂચ વાવ્યું, ખાવા બધા આવજો જરૂર. શૈલેષભાઈ ટાઈમ મળીએ ચોક્કસ આપણે આવ્યું. અને હીરાભાઈ આહિર એટલે કે મિત આહિરની આઈડીમાંથી કોમેન્ટ છે, ભાઈ તો અમારી બાજુ એક દિવસ રાજુભાઈનું માન રાખીને આવવું છે એવું કંઈક લખેલું છે. શબ્દો છૂટા છૂટા નથી જોઈએ એવા સમજાય એમ નથી, પણ અમે કે દ્વારકા બાજુ જાઉં તેથી જરૂર તમારી બાજુ આવશું અને તમારા ઘરે આવશું. તો હીરાભાઈ ખૂબ ખૂબ આભાર, welcome. જ્યારે પણ આ બાજુ આવો તો અહીં ચોક્કસથી આવજો. ચાલો, આવી બે ત્રણ કંઈક કોમેન્ટ હતી અને મારું પાણી માંડ્યું છે ઉકળવા, તો હવે આમાં બામ નાખી અને લેવો છે નાશ. હલો ભાઈ, આપણું પાણી ગરમા ગરમ આવી ગયું છે ને હવે એમાં નાખવાની છે બામ આપણે. તો આપણે આને હવે નાખવી કેમ, પાણી તો અડાય છે નહીં, ઓગળી જાય ભાઈ. હા, માંડ્યું આવવા જોરદાર. હવે આને ઢાંકી ઢૂંઢીને કરવો જોઈએ શ્વાસ લેવાનો. નાખ દેતી રજાઈ મારા ઉપર. ભાઈ આપણી ઝૂંપડી થઈ ગઈ છે તૈયાર. આ હા હા, સુગંધ આવે જેવો નકર તેવો આંખોમાં પાણી ચાલુ થઈ ગયા. ભાઈ વિડીયો કેવી રીતના આવે છે ને મને કંઈ આઈડિયા નથી, પણ આંખોમાંથી આમ પાણી ચાલુ થવાની તૈયારી છે અને બસ ઓનલી ઓન ઠંડુ જ લાગે છે, શ્વાસની અંદર જાય નહીં.
બાપ લેવો કહેવાય.
બાફની નાશ કહેવાય. આપણા દેહી માણસો તો બાફ જ કહેતા હોય, એટલે નકર આને નાશ કહેવાય.
લેવાઈ ગયો હવે.
મોજ આવી ગઈ, મોજ આવી ગઈ. હવે ભાઈ બધું
નાક ખુલી ગયા.
મને એમ થાય છે કે બધા કરતાં મને હે ને શરદી વહેલી લાગે. આજ ખેર આપણે કાઢવી છે, વિવાડા કોઈના ના થાય તો આપણે આજ ખેરે થવા દેવી, દવા લેવી જ નથી.
ન કરે એટલી વારમાં ના થાય.
હમણાં વિવાડાની ઘાટક બહુ છે ને, એટલે વિવાહ ભલે ના થાય, ને કે વળી ખાઈ ખાઈને એવી ને એવી હાલત થવાની છે.
વિવાહ તો થવા જાય ને તો દવા લઈ લેજો પછી.
ના ભાઈ, વિવાડાનો જરાય હરખો નથી. આવી રાતનું કોણ હેરાન થાય?
હેરાન ના હોય, જવું પડતું.
પીડે આ ગળું બહુ દુખે, બોલવામાં ટાઈમ પડે. હાલો ભાઈ, તો હવે વિડીયોનું એન્ડ કરી દઈ. હાલો હવે સુઈ રહી ઘડીક, બીજું કંઈ થાય નહીં. એડિટિંગ ઉકલીએ તો કરીને, નકર પછી હવે રહેવા દઈ, કાલ જોઉં. હાલો આજના વિડીયોનું એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.